જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya.
અને અમે પહોંચી ગયા છીએ dwarka નગરીમાં, dwarka ની બજારમાં. હાલતા હાલતા જઈએ છીએ, રિક્ષા ગોતીએ છીએ, હવે રિક્ષા મળે કે નહીં. પછી એવું નક્કી કર્યું કે હવે છે ને રિક્ષામાં નથી જવું અને હાલતા હાલતા જ જવું છે.
હા, તો મિત્રો એમાં એવું છે કે રિક્ષા ઓલરેડી મળી નહીં.
મોજ.
રૂહીબેનનો બર્થડે હતો તો અમે જતા હતા કેક ગોતવાને, હતું આમ નજીક જ, કેમ કે બહુ છે ને પછી રિક્ષા કરીએ તો બાજુ બાજુમાં કેકનું બધું હતું એટલે કાંઈ મળે નહીં. અને કેકની શોપે સારી હતી, પણ ઓલરેડી કેક અમે લીધી છે સામેની શોપેથી અને શૂટિંગ ઉતારી નાખ્યું છે અહીંનું. એટલે જ્યાંથી કેક લીધી એ ભાઈનો વારો ન આવ્યો શૂટિંગનો, અને જ્યાંથી કેક નથી લીધી એનો વારો આવી ગયો. અને મિત્રો હવે આની ઓળખાણ આપો.
આ છે શ્રીનાથ ડાઇનિંગ હોલ. ત્યાં છે ને પ્રોપર છે ને બધું ગુજરાતી જ જમવાનું મળે છે.
અને બીજું તો ઠીક છે, આ છે કચ્છી દાબેલી, કચ્છની દાબેલી ઓરિજિનલ, તમને કચ્છનો ટેસ્ટ આવે.
ઈ છે ને ઈ બેને કીધું તું કે અમે છે ને પેલા કચ્છમાં જ હતા, અમે અહીંયા થોડોક ટાઈમ થયા જ આવ્યા છીએ, પણ એકવાર તમે જાઓ ને તો આની દાબેલી ચોક્કસ છે ને ખાજો ને ખાજો ને ખાજો જ, દબાવી દબાવીને.
સાચી વાત છે હો. એમાંય ચીઝ દાબેલી એટલે આહા, મોજ પડી જાય.
પછી રૂહીબેનના બહુ બધા ફ્રેન્ડ ભેગા થઈ ગયા અચાનક. પેલા તો રૂહીને જોઈએ એટલે એને એમ કે કોક હશે કઈ, પછી એ બાજુમાં આવીને પૂછ્યું કે તમે વિડીયો બનાવો ઈ ને, એટલે અમે કીધું હા. તો હા અમે તમને ઓળખી તો ગયા છીએ. પછી રૂહીબેનના વારા પરતી વારા પરતી બધા એના ફોટા પડ્યા અને રૂહીબેનને મજા આવી ને અમને મજા આવી. અમને એમ થયું કે કોક અમારું ઓળખીતું નીકળ્યું. જોકે આપણા તો ઓળખીતા બધી જગ્યાએ નાના મોટા નાના મોટા, અમે નાના એવા સેલિબ્રિટી છીએ, બહુ મોટા તો નથી પણ થોડા બહુ આપણે ઓળખતા હોય.
ઘણા બધા હોય જ છે.
પછી રહી રહીને એને એવું થયું કે લે આ તો એના મમ્મી પપ્પાના વિડીયો આવે છે, એની ચેનલ આખી અલગ છે. તો કે તો હવે તમે એક કામ કરો, સાઈડમાં આવી જાઓ, તમારા ફોટા પાડી દો. તા તો બાપુ રાજાનો રેર થઈ ગયો. બાપુ નો નહીં કે હા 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 હું સેલિબ્રિટી થઈ ગયો છું. વાહ, ફરકની હેલીઓ હમાતી નથી મારી.
પછી પેટ પૂજા કરી અને અમે પાછા હાયલા બજારમાં.
અને બજારમાં મિત્રો રૂપિયા 36,500ની પૂરી ખરીદી કરી. કેટલાની? 36,500ની. નાની નાની ચણિયા ચોરી ને ચપ્પલ ને બૂટ ને. તો મિત્રો કોઈ દુકાન ખાલી જવા નહોતા દેતા, એક પણ દુકાનની નાની મોટી ચણિયા ચોરી ને બૂટ ચપ્પલ ને કટલેરી ને ઓલું ને ઓલી ને. એટલે મિત્ર ટોટલ ન્યાનો ટોટલ અહીંથી ઘરેથી નીકળ્યા અને પાછા રિટર્ન જુનાગઢ ઘરે પહોંચ્યા ને એટલે પૂરેપૂરા ડીઝલ સહિત 36,530 રૂપિયાનું બિલ બન્યું મારું.
હાવ ખોટું બોલે છે, હાવ ખોટું બોલે છે.
એ મને કન્ફર્મ ખબર છે. અને મિત્રો જી આ જગ્યા ઉપર એ લોકો જોવે છે ને ત્યાં ભગવાનના વાઘા અને ચિત્રજી એક નંબર, એક નંબર, એટલે તમને આમ નકરી મજા જ આવી રાખે જોવાનો.
એ હાવ છે ને હાવ ફાંકા જીકે છો. તમને લાગે કે અમે એટલો ખર્ચો કરાવીએ? હું એવી બાઈ છું, એટલો ખર્ચો કરાવો 36,500 કેમ થાય હચોડા?
તો મિત્રો, તમને જો તો અમને વિશ્વાસ ન આવતો હોય તો ઓલરેડી મેં ગૂગલ પે માંથી જ બધા ઓનલાઈન ડીઝલ સહિત વાપર્યા છે, એમાં ટોલ ગેટે આવી જાય.
તો મિત્રો, shopping તો થઈ ગઈ, હવે અમે પહોંચી ગયા છે દ્વારકાધીશના મંદિરની આગળ. તો તમે લોકો પણ જો આ ધજા જોઈ અને દ્વારકાધીશના દર્શન કરી લ્યો.
જય દ્વારકાધીશ. અને મિત્રો, હવે અમે જઈએ છીએ મંદિરની અંદર દર્શન કરવા અને મળીએ થોડીક વાર પછી. ડાયરેક્ટ આમ તો અમે હોટલે જઈને પછી જ મળીએ. તો મિત્રો, આજે અમારો કાયદેસર રૂહીબેનનો બર્થડે આજે હતો. કાલે બ્લોગ બનાવ્યો હતો, બર્થડે છે આજે. બર્થડે કાલે એમ હતું કે કાલ બર્થડે છે એવું હતું, પણ આજે ખરેખર બર્થડે હતો. અને આજે છે ને કપડા બપડા ચેન્જ કરી લીધા, સવારે ઉઠી ગયા છીએ અને હવે અત્યારે અમે રૂમ કરીએ છીએ ચેકઆઉટ અને અહીંથી જઈએ છીએ અમે ફરવા. શાયદ અમે કદાચ પોરબંદર નીકળી જાવું અથવા શિવરાજપુર બીચ જાવું. જો શિવરાજપુર બીચ જાવું તો તમને આખો વ્લોગ બતાવશું.
અને મમ્મી, અમે બધા અટાણે આમ મેકઅપ બેકઅપ રેડી શેડી થઈ ગયા છીએ, જેમ અમે મેરેજમાં જતા હોય એમ.
બરોબર છે. પછી
પછી બસ, પછી કાંઈ નહીં.
પછી હવે બજારમાં નીકળશે રૂહીબેન નાસ્તો કરવા.
હા, નાસ્તો.
હું અત્યારે જો શૂઝ પહેરું છું ને અમારા મેડમ જો રેડી થઈ છે, તમે જોવો ને.
પેટ પૂજા, પેટ પૂજા તો કરવી પડે ને.
હા, પેટ પૂજા કરવાના અને મેકઅપ શેકઅપ કરી લઈએ અને તૈયાર થઈ જાય પછી આગળની વાત આગળ. અત્યારે આપણે જોઈએ શું થાય છે.
હા.
અને રૂહીબેન છે ને એના નીલમભાઈ લઈ આવ્યા છે દુબઈ થી નાના નાના અત્તરની શીશીઓ, એટલે એ રૂહીબેન લગાવે છે અને મોજ કરે છે. તો મિત્રો, આપણે છે ને હવે આગળ ક્યાંક જાય એ પ્રમાણે તમને બતાવશું.
હમ.